SC-ST અનામત વર્ગીકરણ બાબતે અનુસૂચિત જાતિ સમાજ દ્વારા રેલી યોજી મોરબી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. સુપ્રીમ કોર્ટના ચુકાદાના વિરોધમાં આજે ભારત બંધનું એલાન છે, જેની સામે મોરબી અનુસૂચિત જાતિ સમાજ દ્વારા મોરબી શહેરના ગાંધી ચોકથી નહેરુ ગેટ ચોક સુધી અને ત્યારબાદ રેલી યોજી વેપારીઓ બંધમાં જોડાવા અપીલ કરવામાં આવી હતી અને મોરબી અનુસૂચિત જાતિ સમાજ દ્વારા ભારત બંધના એલાનને સમર્થન આપી રેલી યોજવામાં આવી હતી અને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. જૂનો કાયદો ચાલુ રાખવા માંગ કરવામાં આવી હતી અને સુપ્રીમ કોર્ટે SC-ST કેટેગરીમાં પેટા કેટેગરી પાડીને અનામત આપવાની વાત કરી છે, તેનો વિરોધ કરવામાં આવ્યો હતો. આ કાયદાની જાતિ ભાગલા પાડવાનું કારણ થઈ રહ્યું છે તેવું પણ જણાવ્યું હતું. રિપોર્ટર ધવલ ત્રિવેદી, VATSALYAM SAMACHAR, Morbi.
એ કાર્યક્રમ જે ભારત બંધનું એલાન કરવામાં આવ્યું છે એના સમર્થનમાં છે. જે ભારત બંધ કરવાનું કારણ શું છે? એ કારણ એ છે કે જે સુપ્રીમ કોર્ટે 1 ઓગસ્ટે જે કાયદો આપ્યો કર્યો છે, એ કાયદામાં એવું કહેવામાં આવે છે સુપ્રીમ કોર્ટ દ્વારા કે આ કાયદો આમાં જે જાતિ આવે છે, અનુસૂચિત જાતિ, SC, ST, આ બંને જાતિમાં, એમાં પણ જે જાતિ પેટા જાતિ છે એ રીતે અનામત આપવાની જે વાત કરવામાં આવી છે, તો એ વાતનું અમે સખત વિરોધ કરીએ છીએ. SC, ST, OBC સમાજ બધા મળી અને વિરોધ કરીએ છીએ, કારણ કે આ કાયદાથી આ જાતિ બાંટવાનું કામ થાય છે, એ કામથી અમે બધા નારાજ છીએ. અને જેથી આજે અમે બધા મોરબીની જનતા ભારત બંધ સાથે જોડાયા છીએ અને જેના માટે આજે અમે અહીં કલેક્ટર ઓફિસે આવી અને કલેક્ટર સાહેબને આવેદન પણ આપ્યું છે. અને અમે આનું સખત આ કાયદાનો વિરોધ કરીએ છીએ કે આ કાયદો જે છે એને રદ કરવામાં આવે અને જે જૂની પ્રથા હતી જે કાયદાની એ પ્રણાલી લાગુ કરી અને એ જ સતત ચાલુ રાખવામાં આવે એવી અમારી માંગ.